ધોરાજીના ભાદાજાળીયા ગામના હાલના સરપંચ અને તલાટી મંત્રી પર ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે અને આ આક્ષેપો સાથે આગેવાનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી અને યોગ્ય કરવા માંગ કરી છે. ભાદાજાળિયા ગામના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પિન્ટુભાઈ પુનાભાઈ સારીખડા અને ભાદાજાળિયા ગામના અન્ય આગેવાનોએ ધોરાજી તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા મુજબ ભાદાજાળિયા ગામના સરપંચ અને જૂના મહિલા તલાટી મંત્રી દ્વારા અમુક વિકાસના કામોમાં ખોટા વાઉચર બનાવી અને ઉચાપત કરી અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો.
મારું નામ પિન્ટુભાઈ પૂનાભાઈ સારીખડા, ભાદાજાળિયા ગામ ગામ ન્યાય સમિતિના ચેરમેન. હવે ભાદાજાળિયામાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું ને સરપંચનું અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે, પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે. બેડાવાળા કેળો, ભાડેરના કેળા ત્યાં સત્યાવીસ હજાર રૂપિયાનું વાઉચર છે અને ભાડેરનો કેળો છે ત્યાં ચૌદ હજાર રૂપિયાનું વાઉચર છે. તો આ અંદાજે મેં બધા ખેડૂતને મળ્યો તો એ લોકોનું એવું કે અહીંયા કોઈ કોઈ ફેરો નાખેલ છે નહીં. એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ, આમાં તમે ન્યાયિક તપાસ કરો, આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે, કર વેરાના પૈસા છે, અને બી- બીજું કે આમાં અવેડો સાફ કરવાના ખોટા વાઉચર છે, સફાઈ કામદારના ખોટા વાઉચર છે, ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના ઝાઝા વાઉચર છે. આ લોકોએ એની મેળે જ કર્યું છે. તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રી બેન ઈશિકાબેન ભી- ભીમાણી સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે.
નામ છે ભરવાડ, બરાબર. મંત્રી અને સરપંચ બે ભ્રષ્ટાચાર કરેલો છે, ખોટા બિલ બનાવ્યા છે. ભરવાડ સમાજમાં સફાઈ કરી કાંઈ કર્યું નથી. બાવીસ હજાર રૂપિયાનું બિલ અવેડા ચોખા કરવાનું કરેલું છે. પછી માલમાં રોગ આવ્યો તો અઢાર સાડા અઢાર હજાર રૂપિયાનું બિલ બનાવ્યું છે. એ ખોટે ખોટું જ બધે બનાવ્યું છે અને ખોટી સહી લઈ લીધી છે. અને તાત્કાલિક તપાસ કરવી એવી અમારી માંગ.
શું તમા શું તમારી માંગણી છે દાદા?
તાત્કાલિક તપાસ કરવી.
આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ કરી અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો કે આ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ અંગે તપાસ કર્યા બાદ જ સાચી હકીકત બહાર આવશે, પરંતુ હાલ તો ભાદાજાળિયા ગામ ખાતે આ મુદ્દો ટોક ઓફ the town બની ગયો છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.